જોઈએ વિસ્તારથી તો સુરતમાં ખાડીપુરની વારંવારની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા રાજ્ય સરકાર હવે સક્રિયપણે મેદાનમાં આવી છે. રાજ્યના નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ આજે સુરતની મુલાકાતે હતા અને તેમણે આ સમસ્યાના નિરાકરણ માટે ઉચ્ચ સ્તરીય બેઠકોનો દોર યોજ્યો હતો. કનુભાઈ દેસાઈએ સુરત પહોંચીને એક પછી એક એમ કુલ ત્રણ મહત્વપૂર્ણ બેઠક યોજી હતી.
સુરત શહેરમાં આવતી ખાડીપુર સમસ્યાને લઈને કેન્દ્ર સરકાર દ્વારા ટકોર કરતા તમામ તંત્ર કામે લાગ્યું છે. સુરત શહેરના પ્રભારી અને કેબિનેટ મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. હાઈ લેવલની બેઠક બાદ પાલિકા અને કલેક્ટર વિભાગ દ્વારા શું કાર્યવાહી કરી તે બાબતે ચર્ચા કરાઈ હતી, જેમાં મેયર, પાલિકા કમિશનર, કલેક્ટર અને બીજા અન્ય વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ બેઠકમાં ખાડીપુરની સમસ્યા કાયમી ધોરણે દૂર કરવા અધિકારીઓ, સાંસદ સભ્યો અને ધારાસભ્યો સાથે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. સતત ખાડીપુરની સમસ્યાને ધ્યાનમાં રાખીને તેમણે આજે હાઈ લેવલની મિટિંગ કરી હતી, જેમાં સુરત મહાનગરપાલિકા, સુરત અને ગ્રામ્ય પોલીસ, સિંચાઈ વિભાગ, મેટ્રો અને રેલવે સહિતના અલગ અલગ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક દરમિયાન ખાડીપુર સંબંધિત એક વિસ્તૃત પ્રેઝન્ટેશન પણ રજૂ કરવામાં આવ્યું હતું. કનુભાઈ દેસાઈએ આ પ્રેઝન્ટેશનને ધ્યાનપૂર્વક જોયા બાદ અમુક મહત્વપૂર્ણ નિર્ણયો અને સૂચનાઓ આપી હતી. કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે હાલ જે રીતે ખાડી નજીક દબાણ સહિત રહેઠાણ અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર વધ્યા છે, તેના કારણે પાણીનું સ્તર વધ્યું છે, જે ખાડીપુરનું એક મુખ્ય કારણ છે. આ સમસ્યાના કાયમી નિકાલ માટે રાજ્ય સરકારમાં એક વિસ્તૃત પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવશે. તેમણે ઉમેર્યું હતું કે ખાડીપુર રોકવા લાંબા ગાળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ માટે અલગ અલગ એજન્સીઓની પણ મદદ લેવામાં આવશે. દેસાઈએ ખાસ ભાર મૂકીને જણાવ્યું હતું કે ઇરિગેશન અધિકારીઓ અને કન્સલ્ટન્ટ્સ સાથે આ સમગ્ર મામલે ચર્ચા કરવામાં આવશે અને કાયમી નિકાલ આવે તે માટે પ્રયાસો કરાશે. ઇરિગેશન ડિપાર્ટમેન્ટ સહિત અન્ય ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરવામાં આવશે.
આજે સુરત શહેર અને સુરત જિલ્લાના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને વહીવટી તંત્ર સાથે એક સંકલન બેઠકનું આયોજન કર્યું. એમાં સૌપ્રથમ તો સુરત શહેરને સમગ્ર ભારતમાં સ્વચ્છતા અભિયાનમાં સર્વોત્તમ સ્થાન એટલે કે સૌપ્રથમ કેટેગરી મેળવવા માટે ખાસ ખાસ અભિનંદન આપીએ. એમાં સુરતના દરેક નાગરિકો, સફાઈ કર્મીઓ એ બધાને અભિનંદન અને ધન્યવાદને પાત્ર છે. સુરતમાં વરસાદના લીધે તેમજ જે આપણા પુલો છે એની સ્ટેબિલિટી અંગેની ચર્ચા કરવામાં આવી અને લાંબા ગાળાના આયોજન તરીકે આપણે નદીના પાણીને કેવી રીતે અટકાવી શકીએ અને કેવી રીતે એનો નિકાલ કરી શકીએ એ માટે લાંબા ગાળાના આયોજનનો વિચાર કરવામાં આવ્યો. એના એ આયોજન માટે કન્સલ્ટન્ટની પણ નિમણૂક કરીને ત્યાર પછી દરેક પદાધિકારીઓ અને વહીવટીતંત્ર સાથે મળીને નિર્ણય કરવામાં આવશે કે જેથી એ નદી જ્યાંથી શરૂ થાય ત્યાંથી જ્યાં દરિયાને મળે છે ત્યાં સુધીમાં એનો ઉપયોગ નાના નાના ચેકડેમ બનાવીને સિંચાઈ માટે અથવા તો વધુ વરસાદ આવે તો એને કેવી રીતે શહેરને બચાવી શકાય એ માટે લાંબા ગાળાનું આયોજન સરકારશ્રીમાં રજૂઆત કરીને ઇરિગેશન ડિપાર્ટમેન્ટને સાથે રાખીને કરવામાં આવશે અને એ માટેની એક સમિતિ પણ બનશે. અને સાથે સાથે જે પુલો છે એની સ્ટેબિલિટી માટે પણ સાયન્ટિફિક એનું એસેસમેન્ટ થાય એની ચર્ચા કરવામાં આવી. અને ખાસ કરીને સુરત મહાનગરપાલિકાએ દરેક બ્રિજનો હેલ્થ report બનાવ્યો છે અને એ હેલ્થ report એક ગાઈડલાઇન સમાન છે અને જિલ્લાના તમામ બ્રિજોનું પણ આ રીતે એસેસમેન્ટ કરવામાં આવશે એવી ચર્ચા કરી.
આ ઉપરાંત ઝીંગા તળાવ સહિત અન્ય જે પણ દબાણ છે તેને તાત્કાલિક દૂર કરવામાં આવશે. તેમણે સ્વીકાર્યું હતું કે આ સુરત માટે એક લાંબા ગાળાનો પ્રશ્ન છે, પરંતુ રાજ્ય સરકાર તેના કાયમી ઉકેલ માટે પ્રતિબદ્ધ છે. ખાડીપુર ઉપરાંત કનુભાઈ દેસાઈએ રોડ અને બ્રિજની સ્થિતિ અંગે પણ અધિકારીઓ પાસેથી વિગતો મેળવી હતી. કયા બ્રિજ કે રોડ જર્જરિત છે તે અંગેની સંપૂર્ણ માહિતી તેમણે લીધી હતી અને તેના સમારકામ અથવા પુનઃનિર્માણ માટે જરૂરી સૂચનાઓ પણ આપી હતી.
ગુજરાતના પોલીસ મહાનિર્દેશક ડીજીપી વિકાસ સહાયે સુરતની મુલાકાત લીધી હતી. ડીજીપી વિકાસ સહાયે સૌપ્રથમ સુરત પોલીસ કમિશનર કચેરીની મુલાકાત લીધી હતી. અહીં તેમણે સીસીટીવી કંટ્રોલ રૂમની ઝીણવટભરી તપાસ કરી અને શહેરભરમાં નજર રાખવા માટે ઉપયોગમાં લેવાતી ટેકનોલોજીની જાણકારી મેળવી હતી.
ગુજરાતના ડીજીપી વિકાસ સહાય સુરતની મુલાકાતે આવ્યા હતા. સુરત પોલીસ કમિશનર કચેરીની મુલાકાત લીધી હતી. સીસીટીવી કંટ્રોલ રૂમની મુલાકાત પણ લીધી હતી. ઉપરાંત પોલીસ કમિશનર સહિત ડીસીપી કક્ષાના અધિકારીઓ સાથે ચર્ચાઓ કરવામાં આવી હતી. ડીજીપી દ્વારા સુરત પોલીસ કમિશનર ખાતે આવેલ અરજદારોને વાતો સાંભળી હતી. ઉલ્લેખનીય છે કે ડીજીપી વિકાસ સહાયની આ મુલાકાતનો મુખ્ય હેતુ શહેરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિનું નિરીક્ષણ, પોલીસ કામગીરીની સમીક્ષા અને નાગરિકોની રજૂઆતો સાંભળવાનો હતો. ત્યારે ડીજીપી વિકાસ સહાયે કંટ્રોલ રૂમની કાર્યપ્રણાલી અને ગુનાખોરી નિયંત્રણમાં તેની ભૂમિકા વિશે તેમણે વિસ્તૃત માહિતી મેળવી હતી. ત્યારબાદ પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ, જેમાં ડીસીપી કક્ષાના અધિકારીઓનો પણ સમાવેશ થાય છે, તેમની સાથે એક બેઠક યોજી હતી. આ બેઠકમાં શહેરની કાયદો અને વ્યવસ્થા, ગુનાખોરીના આંકડા, ટ્રાફિક વ્યવસ્થાપન અને અન્ય મહત્વપૂર્ણ પોલીસ સંબંધિત મુદ્દાઓ પર વિગતવાર ચર્ચાઓ કરવામાં આવી હતી. ડીજીપી વિકાસ સહાયની મુલાકાતનું એક મહત્વપૂર્ણ પાસું એ હતું કે તેમણે પોલીસ કમિશનર કચેરી ખાતે આવેલા અરજદારો સાથે સીધો સંવાદ કર્યો હતો.
તેમણે વ્યક્તિગત રીતે અરજદારોની વાત સાંભળી અને તેમની રજૂઆતોને ગંભીરતાપૂર્વક નોંધી હતી. આ ઉપરાંત તેમણે પોલીસ સ્ટેશનમાં અરજદારોની રજૂઆતો કઈ રીતે સાંભળવામાં આવે છે અને તેમની સમસ્યાઓનું નિરાકરણ કઈ રીતે લાવવામાં આવે છે તે અંગે પણ વિસ્તૃત માહિતી મેળવી હતી. આ પગલું પોલીસ અને નાગરિકો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવાની દિશામાં એક સકારાત્મક પ્રયાસ તરીકે જોવામાં આવે છે. ડીજીપી વિકાસ સહાયે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમની પણ મુલાકાત લીધી અને કઈ રીતે કંટ્રોલ રૂમથી સૂચનાઓ આપવામાં આવે છે અને ત્યારબાદ ટ્રાફિક પોઈન્ટ પર તેનું સંચાલન કરવામાં આવે છે તેનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન નિહાળ્યું હતું. આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટ્રાફિક વ્યવસ્થાપનને વધુ કાર્યક્ષમ બનાવવાના પ્રયાસોની તેમણે પ્રશંસા કરી. એટલું જ નહીં, તેમણે પોતે કમાન્ડ કંટ્રોલ રૂમમાંથી ટ્રાફિક પોઈન્ટ પર સૂચના આપી હતી અને ત્યારબાદ પોતે જ ટ્રાફિક પોઈન્ટ પર જઈને આ સૂચના કેટલી અસરકારક રીતે સંભળાય છે અને ફિલ્ડ પર ટ્રાફિક જવાનો કઈ રીતે તે મુજબ કામ કરે છે તેની પણ જાણકારી મેળવી હતી. આ પહેલથી ફિલ્ડ પરની કામગીરીની વાસ્તવિકતા સમજવામાં મદદ મળી હતી. સુરતની મુલાકાત પૂર્ણ કર્યા બાદ ડીજીપી વિકાસ સહાય ડાંગ જવા રવાના થયા હતા, જ્યાં તેઓ ડીજીપી કોન્ફરન્સમાં ભાગ લેવાના છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આદેશ અનુસાર સુરત જિલ્લાના તમામ મેજર તથા માઇનોર બ્રિજોનું નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું. કુલ નવ્વાણું બ્રિજ પૈકી બેતાળીસ મેજર અને એકાવન માઇનોર બ્રિજ ચકાસાયા હતા. ઓલપાડ તાલુકાના માસમા ખાડી ઉપર આવેલા બ્રિજનું નિરીક્ષણ અધિક્ષક ઇજનેર એજી વસાવાએ કર્યું હતું અને તેને વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે સુરક્ષિત ગણાવ્યો છે. નિરીક્ષણ દરમિયાન સ્ટ્રક્ચરલ ફ્લોઝ જેમ કે સ્પોલિંગ કે કોરોશન દેખાઈ નહોતી, ત્યારે કેટલાક બ્રિજ પર ભારે વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને ભવિષ્યમાં જાળવણી અંગે જરૂરી સૂચનો પણ અપાયા છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આદેશ અનુસાર સુરત જિલ્લાના તમામ મેજર તથા માઇનોર બ્રિજોનું ઇન્સ્પેક્શનની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી, જેના ભાગરૂપે સુરત જિલ્લામાં છેલ્લા સપ્તાહ દરમિયાન માર્ગ અને મકાન વિભાગ ટુ સ્ટેટ હસ્તકના ત્રાણું બ્રિજો પૈકી બેતાલીસ જેટલા મેજર તથા એકાવન માઇનોર બ્રિજોની ચકાસણી હાથ ધરવામાં આવી હતી, જેમાં અરેઠ બોધાન ધલા કરજણ રસ્તા આવેલા બ્રિજ તથા ગલતેશ્વર ટીંબા સામપુરા બારડોલી પર આવેલ બ્રિજ તેમજ મહુવા અનાવલ રોડ પરનો બ્રિજ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યા છે. જ્યારે માર્ગ અને મકાન વિભાગ એક હસ્તકના પાંચ માઇનોર તથા એક મેજર મળી કુલ છ બ્રિજની ચકાસણી પૂર્ણ કરવામાં આવી છે. આ કવાયતના ભાગરૂપે ઓલપાડના તાલુકાના માસમા ખાડી ઉપર વર્ષ બે હજાર ચારમાં નિર્મિત મેજર બ્રિજનું નિરીક્ષણ સુરત માર્ગ અને મકાન વર્તુળના અધિક્ષક ઇજનેર શ્રી એ જી વસાવાએ કર્યું હતું. તેમણે બ્રિજની માળખાગત સ્થિતિ તેમજ સુરક્ષા મુદ્દાઓ અંગે વિસ્તૃત વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન હાથ ધર્યું હતું.
નિરીક્ષણ દરમિયાન બ્રિજના વોટર સ્પાઉટ, ક્રેશ બેરિયર તેમજ એપ્રોચના એમ્બેન્કમેન્ટનો પણ અવલોકન કરવામાં આવ્યું હતું. અધિક્ષક ઇજનેરે બ્રિજના સબસ્ટ્રક્ચર અને સુપરસ્ટ્રક્ચરના સ્ટ્રક્ચરલ મેમ્બરોનું વિશ્લેષણ કરીને જણાવ્યું કે બ્રિજમાં સ્પોલિંગ, સ્ટીલ કોરોશન, હનીકોમ્બિંગ કે લીચિંગ જેવી કોઈ માળખાગત ખામીઓ દેખાઈ આવી નથી.
ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીના આદેશ અન્વયે આજ રોજ સુરત જિલ્લાના સુરત ઓલપાડ સાહોલ ખાતે આવેલા બ્રિજ, માસમા ખાડી પર આવેલા બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું. આ બ્રિજ બે હજાર ચારમાં બનાવવામાં આવેલો છે. બ્રિજનું ફાઉન્ડેશન પાઇલ ફાઉન્ડેશન છે અને સુપરસ્ટ્રક્ચર સોલિડ સ્લેબથી ડિઝાઇન કરવામાં આવેલ છે. ટોટલ દસ પોઈન્ટ પાંચ મીટરના છ ગાળાનું છે. આ સ્ટ્રક્ચર ઓવરઓલ સારી કન્ડિશનમાં દેખાય છે નિરીક્ષણ કરતા.
અધિક્ષક ઇજનેર એજી વસાવાએ સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સાહોલ માસમા ખાડી બ્રિજનું નિરીક્ષણ કરતા કહ્યું કે આ ખાડી બ્રિજ વર્ષ બે હજાર ચારમાં નિર્માણ પામ્યો હતો. બ્રિજનું સુપરસ્ટ્રક્ચર સોલિડ સ્લેબથી નિર્માણ પામ્યો છે. છ ગાળાના દસ પોઈન્ટ પાંચ મીટરના પુલનું વિઝ્યુઅલ અવલોકન શ્રેષ્ઠ હોવાથી તેનો ઉપયોગ વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે સલામત છે અને બ્રિજનું સ્ટ્રક્ચર સારી સ્થિતિમાં હોવાનું તેમણે ઉમેર્યું હતું. તેમણે કહ્યું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સુરત જિલ્લાના તમામ મહત્વના પુલોનું નિરીક્ષણ હાથ ધરવામાં આવી રહ્યું છે. તે અનુસંધાને ઓલપાડ તાલુકાનો માસમા ખાડી બ્રિજ પણ પરીક્ષણ હેઠળ લીધો છે. બ્રિજનું સુપરસ્ટ્રક્ચર સોલિડ સ્પેનથી બનાવવામાં આવ્યું છે. બ્રિજના સંચાલન અને ભવિષ્યમાં જરૂરી જાળવણી અંગે પણ અધિકારીઓ સાથે ચર્ચા કરીને જરૂરી સૂચનો કર્યા હતા. નિરીક્ષણ સમયે સુરત માર્ગ અને મકાન વિભાગ બેના કાર્યપાલક ઇજનેર એન એન પટેલ, માર્ગ અને મકાનના પેટા વિભાગ ત્રણના નાયબ કાર્યપાલક ઇજનેર પીસી ખીમાણી, મદદનીશ ઇજનેર વી એચ પટેલ, બીજી માંગુકિયા સહિત અધિક મદદનીશ ઇજનેર પીબી સખિયા ઉપસ્થિત રહ્યા હતા.
Surat District Development Coordination and Monitoring Committee દિશાની બેઠક સાંસદ મુકેશ દલાલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં સાંસદ મુકેશભાઈ દલાલ દ્વારા વિકાસના કામોને અમલ સમયમર્યાદામાં થાય તેવી કાર્યપદ્ધતિ અપનાવવાનો અનુરોધ કરવામાં આવ્યો હતો. જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક એમ બી પ્રજાપતિએ બેઠકનું સંચાલન કર્યું હતું. જે સંદર્ભે સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓએ દરેક યોજનાઓમાં થયેલી કામગીરી રજૂ કરી હતી.
Surat District Development Coordination and Monitoring Committee દિશાની બેઠક સાંસદ મુકેશભાઈ દલાલના અધ્યક્ષસ્થાને જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં યોજાઈ હતી. બેઠકમાં સાંસદ મુકેશભાઈ દલાલે સાંસદ ફંડની સૂચવવામાં આવેલી ગ્રાન્ટનો સમયમર્યાદામાં ઉપયોગ કરવાની તાકીદ કરી હતી. આ તકે તેમણે અધિકારીઓને વિકાસ કામો સમયમર્યાદામાં અમલ થાય તેવી કાર્યપદ્ધતિ અપનાવવાનો અનુરોધ કર્યો હતો.
કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓનો લાભ છેવાડાના તમામ લોકોને મળી રહે તે દિશામાં આયોજન કરી પાયાની જરૂરિયાતોને પ્રાથમિકતા આપવાની હિમાયત કરી હતી. દિશા બેઠકમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, સ્વચ્છ ભારત મિશન, શ્યામાપ્રસાદ મુખર્જી રૂર્બન પ્રોજેક્ટ, પ્રધાનમંત્રી આવાસ યોજના, સુરત સ્માર્ટ સિટી, સ્માર્ટ શહેરી મિશન, પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર્સ આત્મનિર્ભર નિધિ, મધ્યાહન ભોજન યોજના, આત્મા project, soil health card, Sarva Shiksha Abhiyan, Beti Bachao Beti Padhao, પ્રધાનમંત્રી ગ્રામ સડક, સાંસદ આદર્શ ગ્રામ, રાષ્ટ્રીય ગ્રામ સ્વરાજ અભિયાન, ગ્રામીણ કૌશલ્ય યોજના, ઈ શ્રમ, જળસંચય યોજના, ખેલો ઇન્ડિયા, સમર્થ યોજના, ઈ શ્રમ પોર્ટલ જેવી કેન્દ્ર સરકારની પંચાવનથી વધુ ફ્લેગશિપ યોજનાઓની સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક એમ બી પ્રજાપતિએ બેઠકનું સંચાલન કર્યું હતું, જે સંદર્ભે સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓએ દરેક યોજનાઓમાં થયેલી કામગીરી રજૂ કરી હતી. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, નિવાસી અધિક કલેક્ટર વિજય રબારી, તાલુકા વિકાસ અધિકારીઓ, તાલુકા પંચાયતના સદસ્યો, વિવિધ સમિતિઓના સભ્યો તેમજ સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. કતારગામ વિસ્તારમાં આધેડને હની ટ્રેપમાં ફસાવી બળાત્કારના ગંભીર ગુનાઓ દાખલ કરાવવાની ધમકીઓ આપી રૂપિયા વીસ લાખની ખંડણી માંગવાના ગુનામાં મશરૂ ગેંગના મશરૂ બંધુઓ સહિત એક મહિલાને સુરત એસઓજી કતારગામ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે.
હાલમાં સુરત શહેરમાં હની ટ્રેપમાં આમ નાગરિકોને ફસાવી તેઓને પોલીસ કેસ તથા સમાજમાં બદનામ કરવાની ધમકી આપી ખંડણી સ્વરૂપે લાખો રૂપિયાની ઉઘરાણી કરતી ટોળકી સક્રિય થયો હોવાથી, જેથી આવી ટોળકીનો ભોગ બનેલા નાગરિકોને પોલીસ સમક્ષ આવી ફરિયાદ કરવા અપીલ કરવામાં આવી અને આવા ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા સુરત શહેર એસઓજીને અને કતારગામ પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. જેમાં એસઓજીના ટીમના માણસો દ્વારા આવી ટોળકીના બાબતે માહિતી મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા.
જે દરમિયાન ગત તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હીરાના કારખાનામાં કામ કરતા એક આધેડ હની ટ્રેપનો શિકાર બનેલા અને તેની પાસે આ ટોળકી દ્વારા વીસ લાખની માંગણી કરવામાં અંગેનો ગુનો મોડી રાત્રિના દાખલ કરવામાં આવ્યો હતો. જે ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીઓને ઝડપી પાડવા સૂચન આપવામાં આવ્યા હતા. જે સૂચના અન્વયે આ કામના ફરિયાદીને મળી તેની પાસેથી તેની સાથે બનેલ સમગ્ર બનાવનો ત્યાગ મેળવવામાં આવ્યો અને આ ગુનામાં સંડોવાયેલ મહિલાઓ તથા પુરુષ ઇસમો બાબતે ઝીણવટભરી માહિતી એકઠી કરવામાં આવી, જેમાં જણાઈ આવ્યું કે આ ટોળકી દ્વારા મહિલા મારફતે હની ટ્રેપ કરવામાં આવેલા ત્યારે પુરુષ સભ્યો કોડવર્ડ ભાષામાં પેપર પહોંચી ગયેલ છે તેવા સાંકેતિક શબ્દો વાપરતા હતા. જેથી આ માહિતીના આધારે કુખ્યાત મશરૂ બંધુ અને તેની ટોળકી સામેલ હોવાનું જણાઈ આવતા કતારગામ પોલીસે અને એસઓજીએ આ દિશામાં પોલીસ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસના આધારે તપાસ હાથ ધરવામાં આવતા આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી છે.
સુરતના ખટોદરાથી પર્વત પાટિયા જતા રોડ પર આવેલા બીઆરટીએસ રૂટ પર એક ટ્રકે પૂરપાટ ઝડપે ઘૂસી જતા ભીષણ અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં ટ્રકે બીઆરટીએસ જંકશનના ઇલેક્ટ્રિક ગેટને ભારે નુકસાન પહોંચાડ્યું હતું, જેના કારણે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની મિલકતને મોટું નુકસાન થયું છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ટ્રક ચાલકની ગંભીર બેદરકારી અને બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનોની ગેરકાયદેસર ઘૂસણખોરીનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે.
ખટોદરાથી પર્વત પાટિયા જતા રોડ પર આવેલા બીઆરટીએસ રૂટના જંકશન પાસે એક ટ્રક પૂર ઝડપે પસાર થઈ રહી હતી. આ ટ્રકની ઊંચાઈ બીઆરટીએસ જંકશનના ઇલેક્ટ્રિક ગેટની નિયત મર્યાદા કરતાં વધુ હોવાને કારણે તે ગેટ સાથે અથડાઈ હતી. આ અથડામણ એટલી જોરદાર હતી કે ઇલેક્ટ્રિક ગેટને ગંભીર નુકસાન થયું અને આસપાસની પાલિકાની અન્ય મિલકતોને પણ નુકસાન પહોંચ્યું હતું. હાઇટ કરતાં વધુ ઊંચાઈ ધરાવતી ટ્રકે અકસ્માત સર્જ્યો છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ ઘટનાએ બીઆરટીએસ રૂટની સુરક્ષા અને ખાનગી વાહનોના ગેરકાયદેસર પ્રવેશના મુદ્દાને ફરી એકવાર ઉજાગર કર્યો છે, કારણ કે બીઆરટીએસ રૂટમાં ફક્ત બસો માટે જ પ્રવેશની મંજૂરી છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે ટ્રક ચાલકે નિયમોનું ઉલ્લંઘન કરીને બીઆરટીએસ રૂટમાં પ્રવેશ કર્યો હતો. ટ્રકની ઊંચાઈ અને ઝડપને ધ્યાનમાં ન લેતા ચાલકે ગંભીર બેદરકારી દાખવી હતી, જેના કારણે આ અકસ્માત સર્જાયો. સુરતના બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનોનો ગેરકાયદેસર પ્રવેશ એક ગંભીર સમસ્યા બની રહી છે. નિયમો અનુસાર બીઆરટીએસ રૂટ ફક્ત બસો માટે જ અનામત છે, પરંતુ ઘણી વખત ખાનગી વાહનો, ખાસ કરીને ટ્રક અને અન્ય ભારે વાહનો આ રૂટમાં ઘૂસી જતા હોવાથી ઘટનાઓ સામે આવી છે. આવી ઘટનાઓને કારણે બીઆરટીએસની કામગીરીમાં અવરોધ ઊભો થાય છે અને અકસ્માતનું જોખમ વધે છે.
ભૂતકાળમાં પણ સુરતના બીઆરટીએસ રૂટ પર અનેક અકસ્માતની ઘટનાઓ નોંધાઈ છે. આ ઘટનામાં બીઆરટીએસ જંકશનના ઇલેક્ટ્રિક ગેટને ભારે નુકસાન થયું છે, જે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની મહત્વની સંપત્તિ છે. આ ગેટનો ઉપયોગ બીઆરટીએસ રૂટની સુરક્ષા અને ટ્રાફિક નિયંત્રણ માટે કરવામાં આવે છે. નુકસાનની આ ઘટનાથી પાલિકાને નાણાકીય નુકસાન થયું છે અને ગેટનું સમારકામ તેમજ અન્ય નુકસાનની ભરપાઈ માટે નોંધપાત્ર ખર્ચ થવાની શક્યતા છે. આ ઘટનાએ સ્થાનિક રહેવાસીઓમાં રોષ અને ચિંતા પેદા કરી છે. એક રહેવાસીએ જણાવ્યું કે બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનોનો પ્રવેશ એક નિયમિત સમસ્યા બની ગઈ છે. આવા અકસ્માતો રોકવા માટે પાલિકાએ વધુ કડક નિયમો લાગુ કરવા જોઈએ. અન્ય એક સ્થાનિકે ઉમેર્યું કે ટ્રક ચાલકો ઝડપથી વાહન ચલાવે છે અને નિયમોનું પાલન નથી કરતા. આવી ઘટનાઓ ટાળવા માટે રૂટ પર વધુ નિરીક્ષણની જરૂર છે. આ ઘટનાએ સુરતના બીઆરટીએસ રૂટની સલામતી અને ટ્રાફિક નિયમોના અમલની જરૂરિયાતને ફરી એકવાર ઉજાગર કરી છે. શહેરના વહીવટીતંત્ર અને નાગરિકોએ સાથે મળીને આવી ઘટનાઓ રોકવા માટે નક્કર પગલાં લેવાની જરૂર છે, જેથી ભવિષ્યમાં આવા અકસ્માતો ટાળી શકાય અને બીઆરટીએસનો હેતુ સફળ થાય.
સુરતના બીઆરટીએસમાં અવારનવાર એક અકસ્માતો સર્જાતા હોય છે. તમે ઘણી વખત આ બીઆરટીએસમાં અકસ્માતનું મુખ્ય કારણ બીજા બસ સિવાય બીજા અન્ય વાહન, પ્રાઇવેટ વાહનો જે આ રૂટમાં જતા અકસ્માત થાય છે. આજે ખાસ કરીને બીઆરટીએસમાં એક ટ્રક બીઆરટીએસ રૂટમાં ઘૂસી ગયો, જેના લીધે બીઆરટીએસની જે ડિવાઈડર છે તેના તેને ભારે નુકસાન પહોંચ્યું અને બીઆરટીએસનું જે મુખ્ય ઇલેક્ટ્રોનિક ગેટ છે તેને પણ એ નુકસાન પહોંચાડ્યું. આ ઘટના ખાસ કરીને કડોદરા કડોદરા કઠોદરાથી પર્વત પાટી જતા રૂટ જે બીઆરટીએસના રૂટમાં જે આ ઘટના બની હતી. આગળ આવનારા સમય પણ આ બીઆરટીએસમાં ઇનલીગલ રીતે જે પ્રાઇવેટ વાહનો જઈ રહ્યા છે તેને કઈ રીતે રોકવામાં આવશે, સુરત પોલીસ અને સુરત મહાનગરપાલિકા કયા એક્શન લેશે જોવાનું રહ્યું, કેમ કે અવારનવાર આ બીઆરટીએસોમાં જે વાહનો આવવાના લીધે ઘણી વખત અકસ્માત થતા થતા દેખાયા છે. કેમેરામેન રવિ વેન્ડો સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.
Surat શહેરમાં ફરી એકવાર ડિજિટલ એરેસ્ટ દ્વારા છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. આરોપીએ પોતાને મુંબઈ પોલીસ તરીકે ઓળખાવી ફરિયાદીને વિડીયો કોલ દ્વારા ડરાવતા રૂપિયા સાત લાખની રકમ અલગ અલગ ખાતામાં ટ્રાન્સફર કરાવી હતી. સાયબર ક્રાઇમ સેલ સુરત પોલીસે ટેકનિકલ ટ્રેસિંગ બાદ આરોપીને મથુરા ખાતેથી ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ફરિયાદીએ સાયબર હેલ્પલાઇન પર સંપર્ક કરતા આ મામલે ગુનો નોંધવામાં આવ્યો હતો.
સુરતમાં ફરી એકવાર ડિજિટલ એરેસ્ટની ઘટના સામે આવી છે, જ્યાં ફરિયાદીને ડિજિટલ એરેસ્ટ કરી સાત લાખ બળજબરીથી કઢાવી લેવાના ગુનામાં સંડોવાયેલા આરોપીને સાયબર ક્રાઇમ સેલ સુરત પોલીસે મથુરા, યુપી ખાતેથી ઝડપી પાડ્યો છે.
ફરિયાદીને બે દિવસ ડિજિટલ એરેસ્ટ કરી મુંબઈ પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી ફરિયાદીને વિડીયો કોલ કરી નરેશ ગોયલ કેસમાં તમારા નામના સિમ કાર્ડ દ્વારા ટ્રાન્ઝેક્શન થયેલ હોવાની હકીકત જણાવી મની લોન્ડરિંગનો કેસ થયો હોવાનું જણાવી ફરિયાદીના તમામ બેંક એકાઉન્ટોની માહિતી મેળવી ડિજિટલ એરેસ્ટ કરી બળજબરીપૂર્વક અલગ અલગ એકાઉન્ટમાં કુલ સાત લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી લઈ ગુનો આચરવામાં આવ્યો છે.
हमें एक जो कंप्लेन यहाँ मिली थी एक रिटायर्ड महिला अधिकारी की कि उनके साथ डिजिटल अरेस्ट फ्रॉड हुआ है। साइबर क्रिमिनल्स ने उनको कॉल करके डिजिटल अरेस्ट किया था। उनको बताया गया था कि आप प्रीवियस जो नरेश गोयल केस में है, मनी लॉन्डरिंग में आपका सिम कार्ड वगैरह, आपके बैंक अकाउंट्स वगैरह यूज़ हुए और आपको पुलिस अरेस्ट कर सकती है और आपके खिलाफ कानूनी कार्रवाई होगी वगैरह वगैरह बता के और समाज में आपका नाम बदनामी होगी ऐसा धाक धमकी वगैरह देके उनको डिजिटल अरेस्ट किया गया था। और उनको इस कार्यवाही से बचने के लिए एक अकाउंट नंबर साइबर क्रिमिनल्स द्वारा दिया गया था, जिसके अंदर इनको डरा धमका के सात लाख रुपये ट्रांसफ़र करवाए गए थे। ये complaint Surat city police cyber crime cell को मिलते ही ये एफ I R register की गई थी और इसमें टेक्निकल इन्वेस्टिगेशन और जो भी है वो इन्वेस्टिगेशन करके साइबर क्राइम सेल की टीम ने एक अकाउंट जो ट्रेस किया था वो यू पी के मथुरा से संतोष सिंह, हाकिम सिंह, बदन सिंह की को अरेस्ट किया गया है। ये जो आरोपी है उसने अपने मित्रों अपने जो मित्र मंडल है उनके साथ मिलके अपना अकाउंट साइबर क्रिमिनल्स को कमीशन पे दिया था, जिसके अंदर उसको ये जो अमाउंट है उसमें से चार लाख रुपये उसके अकाउंट में आए थे। ये रुपये उसने अपने मित्र वांटेड आरोपी पुष्पेंद्र गोला और नेमिष चौधरी दोनों के साथ मिलके ए टी एम से विड्रॉ करके आगे अब साइबर क्रिमिनल्स को दिए हुए हैं। अभी जो वांटेड आरोपी और किसको इससे लाभ हुआ है, आगे कहाँ अकाउंट दिया गया था, उसकी तपास साइबर क्राइम सेल में चल रही है। हमारी आ, सभी सिटीजन्स से खास सूरत सिटी पुलिस की अपील है कि कोई भी किसी कोई भी पुलिस डिपार्टमेंट या लॉ एनफोर्समेंट एजेंसी है, वो कभी भी किसी को किसी भी नागरिक को इस तरह वीडियो कॉल करके या कॉल करके डिजिटल अरेस्ट नहीं करती है।
ફરિયાદીએ આ બાબતે તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસના રોજ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરી ફરિયાદ કરતા જે બાબતે વધુ તપાસ સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા હાથ ધરવામાં આવી અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેના આધારે બેંકો તરફથી જરૂરી વિગતો એકત્ર કરવામાં આવી અને આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને શોધી કાઢવા માટે ટેકનિકલ વર્કઆઉટ કરી પોલીસની ટીમ મથુરા યુપી ખાતે તપાસમાં મોકલી આ ગુનામાં સંડોવાયેલા આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતના પુણા ગામમાં ખેતલાપા ટી સ્ટોલની પાસે યુવકે બહેનના સસરાને માવો લેવા મોકલી આઈસર ટ્રક નીચે પડતું મૂકી આપઘાત કરી લીધો હતો. ટ્રકનું પાછળનું ટાયર ફરી વળતા યુવકને ગંભીર ઈજા પહોંચી હતી, જેથી સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડાતા ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. આપઘાત પાછળનું કારણ હજુ અકબંધ છે. જોકે આ ઘટનાના હચમચાવતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.
મૂળ અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં વડલી ગામના વતની અને હાલ પૂણાગામ વિસ્તારમાં આવેલી સીતાનગર સોસાયટીમાં એકત્રીસ વર્ષીય નિલેશ ભાવેશભાઈ વાઘમસી પરિવાર સાથે રહેતો હતો. નિલેશના પરિવારમાં માતા પિતા અને ભાઈ છે. નિલેશ વર્ષોથી તેના ભાઈની સાથે કાપડના કારખાનામાં કામ કરીને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. ગત સોમવારે ચૌદ જુલાઈએ નિલેશ તેની બહેન અને તેના સસરા સાથે બહેનના ઘરે ગયો હતો, જ્યાંથી પરત બાઇક પર બહેનના સસરા સાથે પરત આવતો હતો. દરમિયાન પૂણા કાંગારુ સર્કલ પાસે ખેતલા આપા ટી સ્ટોલની પાસે નિલેશે બાઇક ઊભી રાખી હતી અને બહેનના સસરાને માવો લેવા મોકલ્યા હતા. તેઓ માવો લેવા જતા નિલેશ રોડ પર મોટું વાહન આવવાની રાહમાં હતો, જેમાં એક આઈસર ટ્રક પસાર થતાની સાથે જ તેણે પડતું મૂક્યું હતું. ટ્રકનું ટાયર નિલેશ પરથી ફરી વળતા તેને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યું હતું. મૃતક નિલેશે કયા કારણસર આપઘાતનું પગલું ભર્યું તે હાલ અકબંધ છે. પૂણા પોલીસે મૃતક નિલેશનો મોબાઈલ ફોન કબજે લઈને વધુ તપાસ હાથ ધરી છે. નિલેશ દ્વારા કરવામાં આવેલા આ આપઘાતના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામ્યા છે. નિલેશ બાઇક ચલાવીને બહેનના સસરા સાથે આવે છે અને બાઇક ઊભી રાખી બહેનના સસરાને માવો લેવા મોકલે છે. ત્યારબાદ તે કોઈ મોટા વાહન આવવાની રાહ જોઈ રહ્યો હતો. દરમિયાન કોઈને કોલ પણ લગાવે છે અને ત્યારબાદ કોલ કટ કરીને મોબાઈલ ફોન ખીચામાં મૂકી દે છે. નિલેશ સતત કોઈ મોટું વાહન આવવાની રાહ જોઈ રહ્યો હોય છે, જ્યારે બહેનના સસરા માવો લેવામાં વ્યસ્ત છે. આ વચ્ચે જ એક આઈસર ટ્રક આવતા તેની સામે ધસી જાય છે અને પાછળના ટાયરની નીચે કૂદી જાય છે. ટ્રકનું પાછળનું ટાયર નિલેશ પર ફરી વળે છે. એક જ સેકન્ડ માટે તેનામાં જીવ હોય છે અને ત્યારબાદ તેનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. આસપાસથી લોકો પણ દોડી આવે છે અને માવો લઈને પરત આવેલા બહેનના સસરા પણ નિલેશને જોઈને દોડી જાય છે.
સુરતના કતારગામ વિસ્તારમાં સર્જાયેલા દુર્ઘટનામાં સિનિયર એડવોકેટ અબ્દુલ નાનજી મુલતાનીનું દુઃખદ મોત થયું હતું. જ્યારે તેઓ સાયકલ લઈને પસાર થઈ રહ્યા હતા ત્યારે સુમુલ ડેરીના દૂધવાહક આઈસર ચાલકે તેમને અડફેટે લઈને લગભગ પંદર ફૂટ સુધી ઢસડ્યા હતા, જ્યાં ઘટના સ્થળે જ તેમનું કરુણ અંત આવ્યો હતો. સમગ્ર ઘટના નજીકના સીસીટીવીમાં કેદ થઈ છે અને કતારગામ પોલીસ દ્વારા ફરાર ચાલકની ધરપકડ માટે તપાસ શરૂ કરવામાં આવી છે.
સુરતના કતારગામ વિસ્તારમાંથી સાયકલ લઈને પસાર થઈ રહેલા સિનિયર એડવોકેટને સુમુલ ડેરીના દૂધ વાહનના ચાલકે અડફેટે લેતા જ ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું.
સાયકલ સવાર એડવોકેટ અબ્દુલ મુલતાનીને અડફેટે લઈ આઈસર ચાલકે પંદર ફૂટ સુધી ઢસડ્યા હતા. અકસ્માતની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. કતારગામ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. બપોરના સમયે અબ્દુલ નાનજી મુલતાની પોતાની સાયકલ પર કતારગામ બાળાશ્રમ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે જ સમયે સુમુલ ડેરીનો એક આઈસર ટ્રક પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો. તેણે સાયકલ સવાર એડવોકેટને અડફેટે લીધા હતા. ટક્કર એટલી ભયાનક હતી કે ટ્રક ચાલકે એડવોકેટને લગભગ દસથી પંદર ફૂટ સુધી ઢસડ્યા હતા. ટ્રકના બંને ટાયર સિનિયર એડવોકેટ પર ફરી વળતા તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. અકસ્માત સર્જાયા બાદ ટ્રકનો ચાલક તાત્કાલિક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સીસીટીવી ફૂટેજના આધારે કતારગામ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને ફરાર ટ્રક ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાને પગલે સમગ્ર કતારગામ વિસ્તાર સાથે વકીલ આલમમાં પણ શોકનો માહોલ છવાઈ ગયો છે.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારોમાં.